ભારત માતા કી જય. ધાનેરા નગર તાલુકાની બધા જ પ્રજાજનોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવતું વર્ષ પણ આપણે બધાને ખૂબ આનંદમય જાય, તમારી બધાની આશા અપેક્ષાઓ પણ પૂર્ણ થાય એવી ભગવાનની પ્રાર્થના કરું છું. આપણે બધા અહીંયા સાથે મળીને ઘણા બધા સારા કામ કરીએ છીએ. ફરીથી આપણે બધાને આહવાન કરું છું કે આપણે બધા પણ ગૌ સેવા સાથે જોડાઈએ. આપણે અહીંયા સમૃદ્ધિ ગૌશાળા ચાલે છે, ગાયોની ખૂબ સારી સેવા થાય છે. આજે યજ્ઞ છે ગાયોની સેવાનો, એમાં તમે બધા પણ જોડાઓ એવી વિનંતી છે. ધાનેરામાં પણ આપણે સનાતનને વરેલી એવી સ્કૂલ સરસ ચાલે છે વિદ્યાભારતીની, તેમાં પણ આપણા બાળકોને ત્યાં મોકલો તમે. અને આધુનિક શિક્ષણ સાથે સનાતનનું શિક્ષણ, શ્લોક શીખવાના, મંત્ર શીખવાના, ઘરમાં સારો પરિવાર ભાવ ઊભો થાય એવું સરસ શિક્ષણ મળે છે. એમાં પણ બધાને જોડાવા માટે હું આમંત્રણ આપું છું. આ સિવાય આપણે હોસ્પિટલની અંદર છેલ્લા તેતાલીસ વર્ષથી આપણે અહીંયા કામ કરીએ છીએ. મારી સાથે જ ડૉક્ટર કૌશિકભાઈ એ પણ લગભગ પચીસ વર્ષથી કામ કરે છે. અમે બંને જણા સર્જન છીએ. અહીંયા ખૂબ સારું કામ આપણે કરીએ છીએ. બધી આધુનિક સગવડો છે, લેપ્રોસ્કોપી, એન્ડોસ્કોપી, યુરોલોજી અને બધું જ એડવાન્સ કહેવાય એવું કામ આપણે ત્યાં થાય છે અને ખૂબ જ રિઝનેબલ રેટથી આપણે બધું કામ કરીએ છીએ. આ સિવાય અમદાવાદમાં પણ આપણું આપણે એક બ્રાન્ચ છે બોપલની અંદર, એકસો દસ બેડનું સરસ્વતી હોસ્પિટલ, એ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. ત્યાં પર C T scan, M R I, cath lab, dialysis અને બધી જ પ્રકારની સુવિધાઓથી સુસજ્જ એવું હોસ્પિટલ છે. ત્યાં પણ આપણું માપદંડ એ જ છે કે આપણે સારામાં સારી સેવા રિઝનેબલ રેટથી કરવી એમ. તો આપણે જ્યારે અમદાવાદ જાઓ ત્યારે ત્યાં મુલાકાત લેવા માટે વિનંતી છે. આ બધાને ફરીથી એકવાર દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. વંદે માતરમ.